તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી. તો હું આજે જઈ રહ્યો છું ભુજ, કચ્છ ભુજમાં કામ ઉપર. મિત્રો, તમને તો ખબર છે કે આપણે બધાને કામ ઉપર તો જવું જ પડે, કેમ કે ઘરની પરિસ્થિતિ અને ઘરે બેસી રહીએ તો કંઈ મેળ નહીં આવતો દોસ્તો. અને સમયસરે કામ ઉપર જવું જ પડે, કેમ કે ઘર છોડવું કોઈને સારું નહીં લાગતું. પણ એક આ રીત છે કમાવાની, તો ઘરને ચલાવવા માટે આપણે જવું જ પડે છે. અને હું તો એટલું જ કહું છું કે તમે જે પણ નોકરી કરતા હો, ધંધો કોઈ બી કામ કરતા હો તો દિલથી અને સિદ્ધથી કામ કરજો મિત્રો. અને ઘર સામે દેખીને કામ કરજો તો કોઈ દિવસ અટકાવવું નહીં પડે આપણે. હા, અને હું એક બીજી તમને વાત કહેવા માગું છું કે જ્યાં પણ ધંધો કરો, કોઈ બી જગ્યાએ સિદ્ધથી ને દિલથી કરજો મિત્રો, તો કોઈ દિવસ આપણે પાછા નહીં પડીએ. અને ભગવાન માતાજીને ભેગા રાખજો તો કોઈ દિવસ આપણે ટેન્શન નહીં આવે, એવું મારું કહેવું છે. તો બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરજો. અને હું પણ તમારા જેવો સાધારણ માણસ છું, તો વીડિયો બનાવી રહેજો. તો દોસ્તો, આ છે ગોગાપુરા નિસોલપુરા શાળા. તમને આ શાળા જોઈને એવું લાગતું છે કે કેમ બતાવે છે, પણ હકીકતમાં વાત કરું ને તો આ શાળામાં હું નાનપણ મારું ગુજાર્યું છે. એકથી પાંચ ધોરણ હું અહીંયા જ ભણ્યો છું. અને જ્યારે નાના હતા તો બહુ મજા આવતી અને બધે ફરવા પણ જતા, એકબીજાના ઘરે પણ જતા, ગામમાં ભેગા ભેગા દોસ્તારો બીજા ચાર પાંચ છ દસેક છોકરા ભેગા ભેગા જતા ભણવા સારું. અને અત્યારનો એવો સમય થઈ ગયો છે કે એક બીજો દોસ્તાર મળે પણ બધા બહાર જવા જતા રહ્યા છે. બધાએ કામ માટે, કોઈ બધાના પોતપોતાનું ઘર ચલાવવા માટે બિચારા બધાએ કામ ઉપર જવું પડે છે. અને હું પણ જઈ રહ્યો છું. અને હા, એક બીજી વાત કહું કે ઘરેથી નીકળવું ત્યારે કોઈને સહેલું નહીં લાગતું, પણ એક એવી આશ છે કે એના લીધે આપણે જવું જ પડે છે. અને કામ ઉપર તો ભલે હું તો કહું ગમે ત્યાં જવું જ પડે છે ઘર ચલાવવા માટે. અત્યારના ખર્ચા મોંઘા થઈ ગયા છે, એટલા માટે બધાને જવું જ પડે છે દોસ્તો. તો હું પણ એક નાનો જ છું માણસ, કોઈ એવો મોટો માણસ નથી. હું પણ એક બહાર જઈ રહ્યો છું કચ્છ ભુજમાં જુઓ કમાવા માટે. એટલે ઘર અને મા બાપને ભાઈ બહેનને મૂકી ઘરે અને જવું પડે છે. કોઈ સરખું કામ નહીં, પણ એક વયસ ગત છે એટલે જવું તો પડશે જ. તો મારી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જેટલો બને એટલો શેર કરજો અને બીજા ભાઈબંધ પણ આવા બહાર રહેતા હોય એમને શેર કરજો, જેથી કરીને હા બહાર રહો તો સીધેથી કામ કરજો અને કામ કરીને ખૂબ પૈસા ભેગા કરજો અને ખુદના દમ ઉપર ધંધો કરવાનો, ખુદના દમ ઉપર બધું બનાવવાનું, બીજા કોઈના દમ ઉપર બનાવવાનું નહીં. એટલું મારું કહેવું છે. વિડીયામાં બન્યા રહેજો. તો આ અમારા ગુગા બાપજીનું મંદિર છે સામે, જોઈ લો, બહુ સારું મંદિર છે. અત્યારે ટાઈમ નહીં ના કે તમને ત્યાં પણ દેખાડી જુઓ. અને આ અમારા નવો બગીચો બનાવેલો છે, તૈયાર થઈ ગયો છે, જોઈ લો, જોરદાર સુંદર મજાનો બગીચો બની ગયો છે. ગાઈસ, તો હું આવી ગયો છું લાખણી. તો હવે લાખણીથી બસ અશોકભાઈ આવી રહ્યા છે ગાડી લઈને. તો મારા વ્લોગને અહીંયા પૂરો કરું છું. તો નવા હોય તો મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, આ ભૂલશો નહીં. જય માતાજી. હું વ્લોગને અહીંયા પૂરો કરું છું.